શ્રી ભુજ લોહાણા મહાજનના સાનિધ્યમાં શ્રી બાપા દયાળુ ચેરિટેબલ ટ્રસ્ટ નખત્રાણા, શ્રી ભુજ લોહાણા યુવા મંડળ તેમજ શ્રી અખિલ ગુજરાત લોહાણા સમાજ યુવા સમિતિના ઉપક્રમે રાહત દરે નોટબુક વિતરણનો કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ભુજ લોહાણા મહાજનના પ્રમુખ ડોક્ટર મુકેશ ચંદે, રઘુવંશી સોશિયલ ગ્રુપ કચ્છના પ્રમુખ જયેશ સચદેની ઉપસ્થિતિમાં નોટબુકની વિમોચનની વિધિ હાથ ધરવામાં આવી હતી અને કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. છેલ્લા ઘણા વર્ષોથી બાપા દયાળુ ગ્રુપ અને સહયોગી સંસ્થાઓ દ્વારા રાહત દરે નોટબુક વિતરણનો કાર્યક્રમ યોજાય છે, જેમાં નવનીત કંપનીની ફૂલસ્કેપ અને જમ્બો નોટબુક 50% રાહત દરે દરેક જ્ઞાતિના વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. દરરોજ સાંજે 5થી 7 દરમિયાન શેઠ શ્રી રસિક કતીરા પાર્ટી પ્લોટ ખાતે આ વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. જ્ઞાતિના અગ્રણીઓએ Chanchal News સાથે વાત કરી હતી.
ભુજ લોહાણા મહાજનના સાનિધ્યમાં બાપા દયાળુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભુજ યુવક મંડળ લોહાણા મહાજનનું અને ગુજરાત યુવા મંડળને આજે આયોજિત આજે નોટબુક વિતરણનો કાર્યક્રમ હતું. હર વર્ષની જેમ આ કાર્યક્રમ છેલ્લા 13 વર્ષથી થઈ રહ્યું છે. ખૂબ જ સારી ક્વોલિટીની નવનીતની નોટબુક જમ્બો સાઇઝની અને જે બજારમાં આપણે મળતી હોય એના કરતાં 50% ઓછા ભાવે ડિસ્કાઉન્ટ રેટથી આ નોટબુકનું વિતરણ થઈ રહ્યું છે. આ નોટબુકના વિતરણ એ ફક્ત લોહાણા સમાજ માટે નહીં પણ દરેક જ્ઞાતિ, દરેક સમાજ માટે આ અહીંયા નોટબુકનું વિતરણ થાય છે અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને આ નોટબુક ફ્રીમાં આપવામાં આવે છે. તો આજે આ નોટબુક વિતરણનો કાર્યક્રમ હતો. ગયે વખતે 80,000 નોટબુકો છપાવવામાં આવી હતી અને 80,000 નોટબુકો ફક્ત 3 કે 4 દિવસમાં જ પૂરી થઈ ગઈ. આ વખતે 1 લાખથી ઉપર નોટબુક છપાવવામાં આવી છે. આ એક કાર્યક્રમ અઠવાડિયો ચાલશે અને અઠવાડિયાની અંદર આ કાર્યક્રમ રવિવારે પણ ચાલવાનો છે. અહીંયા વિતરણનો કાર્યક્રમ અને 8 દિવસ સુધી કાર્યક્રમ રહેશે.
13મું વર્ષ છે કે ભુજ લોહાણા મહાજનના સાનિધ્યમાં બાપા દયાળુ ચેરિટેબલ ટ્રસ્ટ, ભુજ લોહાણા યુવા મંડળ અને અખિલ ગુજરાત લોહાણા સમાજ યુવા સમિતિના ઉપક્રમે નવનીત કંપનીની 50%ના રાહત દરે ફક્ત રઘુવંશી નહીં પણ દરેક જ્ઞાતિ માટે જે આ કાર્યક્રમનું વિમોચન કરવામાં આવ્યું. આજરોજથી સાંજે 5થી 7 કતીરા પાર્ટી પ્લોટ મધ્યે દરરોજ સાંજે 5થી 7 મધ્યે આનું વિતરણ કરવામાં આવશે અને વિતરણ વ્યવસ્થા ભુજ લોહાણા યુવા મંડળ, અખિલ ગુજરાત લોહાણા સમાજ યુવા સમિતિ, બાબા દયાળુ ગ્રુપ, રઘુવંશી સોશિયલ ગ્રુપ અને રઘુવંશી યુવા શક્તિ સંઘના યુવાનો વિતરણ વ્યવસ્થા સંભાળશે. અત્રેથી બાબા દયાળુ ગ્રુપ વતીથી બુકો આપવી એ તો સરળ છે, પણ એનું આયોજન કરવું અને એનું વિતરણ કરવું એ બહુ કઠિન છે. તો અત્રેથી ટ્રસ્ટ વતીથી હું તમામ સંલગ્ન સંસ્થાઓ અને ભુજ લોહાણા મહાજનનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આપના માધ્યમથી કોઈ પણ જરૂરતમંદ વિદ્યાર્થી અહીં આવશે એને તદ્દન ફ્રી નોટબુક આપવામાં આવે છે, એવી હું ભુજ લોહાણા મહાજન તેમજ ચેરિટેબલ ટ્રસ્ટ વતીથી જાહેરાત કરું છું.